મનીષના જય શ્રી કૃષ્ણ. હું મારી પોતાની જ આપ વીતી કહું છું. મારી આપ વીતી એવી છે કે કદાચ તમે રિલેટ કરી શકશો. મને બહુ વર્ષો પહેલાં, આજથી 13 વર્ષ પહેલાં મને પાન ખાવાની આદત હતી. તમાકુના પાન ખાતો હતો હું. હમણાં તો બંધ કરી દીધા છે. હું રેગ્યુલર એક ગલ્લા પર ડેલી પાન ખાવા જઉં, પાન ત્યાં ખાવાનું, થોડી વાર બેસવાનું, વાતચીત કરવાની, હું મારા આગળ તે ટાઈમે જોબ કરતો હતો, જોબ પર નીકળી જઉં. ત્યાં એક છોકરો કરતો હતો, કિરણ કરીને છોકરો આવતો હતો. બહુ ગરીબ હતો, એકદમ ગરીબ ઘરનો છોકરો હતો, પણ એની એક સારી આદત હતી, કોઈ દિવસ ભીખ નહોતો માગતો. એ છોકરો ઓલવેઝ છે ને લોકોની ગાડીઓ સાફ કરે, ગાડી સાફ કરી નાખે એટલે એને 10 રૂપિયા, 5 રૂપિયા, તમારી જે યથાશક્તિ હોય, લોકો જે ગલ્લા પર ઊભા એની ગાડી ધોઈ કાઢે. હવે એને પડીકી કોઈ ખવડાવે, કોઈ 10 રૂપિયા લે, કોઈ 20 રૂપિયા લે, કોઈ નાસ્તો કરાવી દે, ગમે તો ટૂંકમાં એક કામ કરીને એનું એ રીતે એની જિંદગી એ જીવતો હતો. સવારથી સાંજ સુધી આ કામ કરે, સાંજ પડે 300, 400, 200, 300 જે કમાય કમાઈ લે, પાન પડીકી ખાઈ લે, એને જે મળતું એ એનું કામ ટૂંકમાં એનું જતો હતો અને સાંજે એ ઘરે જતો રહેતો હતો. એનો રૂટીનનો નિયમ હતો. અને આ કરતાં કરતાં એ મારો ખાસ ફ્રેન્ડ બની ગયો હતો. ભલે ગરીબ હતો પણ મારો ક્લોઝ ફ્રેન્ડ બની ગયો હતો. એક વખતની વાત એવી છે કે એ મારી ઘરે જાય, મારા ઘરના બી કામ કરે, દિવાળી કામ કર્યું, એને પૈસા આલું, એટલે મારું ઘર પણ એને જોયેલું. મારી ઘરે આવી જાય સવાર સવારમાં, હું કદાચ ગલ્લા પર ના પહોંચ્યો હોય તો મારી બાઇક સાફ કરી નાખે અને મારી જોડેથી 20 રૂપિયા લઈ જાય, હકથી માગીને લઈ જાય. ગાડી સાફ ના કરી હોય તો મારી જોડે પૈસા આવીને લઈ જાય. એ એક દિવસ મેં ત્યાં ગલ્લા પર પાન ખાવા બેઠો તો છે ને, વાઘોડિયા રોડ પર જ પાનનો ગલ્લો છે, તો બધાને કદાચ એ ખબર હશે કે ભૂમિયા ડેરી નામની આવે છે બરોડાની અંદર. તો ભૂમિયા ડેરી પર એના ઓટલા પર એ સૂતો હતો. એટલે મેં કિરણને પૂછ્યું કેવું છે? તો કે કંઈ નહીં મનીષભાઈ, આડો પડ્યો છું. તે ઘડે મને સ્ટ્રાઇક ના થઈ કે એ બીમાર હશે. મેં પાન પડીકી ખાધી અને 10-20 રૂપિયા આલ્યા અને હું મારી નોકરી પર જતો રહ્યો. 5 વાગે હું રિટર્ન થયો ને ત્યારે એ જ જગ્યા પર સૂતેલો હતો. એટલે મને થોડો શક ગયો, મને થોડો ડાઉટ ગયો અને થયું છે શું? એટલે પછી મેં કિરણને પૂછ્યું કે કેમ આડો પડી રહ્યો છે કિરણ? તે કે મનીષભાઈ ખબર નહીં, તાવ જેવું લાગે છે. એટલે મેં એને થોડો અડ્યો, એને તાવ આવતો હતો. તો મેં કીધું ઉઠ, આપણે આવીએ. એને ઉઠાડ્યો. બાપોદ એક ડૉક્ટરનું હોસ્પિટલ છે, ત્યાં જયો, ત્યાં જઈ આવ્યો. ડૉક્ટરને બતાવ્યું. ડૉક્ટર કે આને 2 દિવસથી કદાચ કશું ખાધું નથી, અશક્તિ બહુ છે અને આ દારૂ બહુ પીવે છે, એની આ પ્રોબ્લેમ છે. ડૉક્ટરે એને દવા આપી, પછી ગ્લુકોઝના 2 બાટલા ચડાયા, દવાઓ આપી, બાટલા ચડાયા, પૈસા આપ્યા અને અમે 2 જણા નીકળી ગયા. પાછો ઉમા ચાર રસ્તે આવ્યા, એને ફાફડા જલેબી ખવડાયા, દવાઓ પીવડાવી, થોડુંક ઠંડુ પીવડાવ્યું, એની જોડે થોડી વાર બેઠો, અને ડૉક્ટરને કીધું હતું કે આની ટ્રીટમેન્ટ કરજો, તમને એડવાન્સ પૈસા આપીને જઉં છું અને ખૂટી જાય તો મને આ નંબર છે, રિંગ કરજો, પણ એને સારો કરી દેજો. 10 દિવસે દવાખાને ગયો હશે અને ઓકે ચાલતો હરતો ફરતો કમ્પ્લેટ અલમસ્ત થઈ ગયો એ. પછી થોડાક દિવસ એ ગલ્લા પર આવ્યો અને પછી અચાનક જ એ ગાયબ થઈ ગયો. તો મારા ગલ્લાવાળાને પૂછ્યું કે યાર, કેમ નહીં આવતો કિરણ? તો કે મનીષભાઈ, ખબર નહીં, હવે અહીંયા આવવાનું એને બંધ કરી દીધું છે. It's okay, એના કામે લાગી હશે, નહીં મળતો હોય. વચ્ચે એકાદ બે વાર મળ્યો તો કોઈક ભંગારવાળાની દુકાને તોલવાનું કામ કરતો હતો. એ સાહેબને વીતી ગયો, ટાઈમ નીકળી ગયો, બધો સમય જતો રહ્યો. પછી થયું, એક દિવસની વાત છે, હું એક કામે જતો હતો, મારી આંખે ફટાકડા ફૂટી ગયા છે, મને પ્રોબ્લેમ છે. હું ચાલતો ચાલતો આવતો હતો. હવે મને પ્રોબ્લેમ શું છે કે રાતે હું નીકળું ને તો મને બહુ પ્રકાશ પડતો હોય, બહુ અજવાળું હોય ને, તો હું દિશાભ્રમ થઈ જાઉં અંધારાની અંદર, મને ખબર ના પડે મારે કઈ ગલીમાં જવાનું છે. તો નીકળતો હતો, કુદરતનો નિઝામ જુઓ, હું જતો હતો, જતાં જતાં એને બૂમ પાડી કિરણ, "ઓ મનીષભાઈ." એટલે મેં કીધું, "બોલ કિરણ." તે કઈ જાઓ છો? મેં કીધું, "હું તો ઘેર જાઉં છું." તે કે તમારું ઘર અહીં થોડું આવ્યું કે છે. મેં કીધું, કઈ આવ્યું? તે કે તમે તો પરિવાર સાઈડ જાઓ છો, તમારું ઘર તો વાઘોડિયા રોડ આવ્યું. એટલે મેં કંઈ ના બોલ્યું, કંઈ નહીં કિરણ, તું એક કામ કર, રિક્ષાને બોલાવી દે, હું રિક્ષાવાળાને કહીશ મને ઘરે છોડી દે. કે ના ના, રિક્ષામાં જવાતું હશે કે છે, બેસી જાઓ મારી સાયકલ પાછળ, હું તમને ઘેર છોડી દઉં છું કે છે. એને મને સાયકલ પર બેસાડ્યો, મને મારા ઘર સુધી લઈ ગયો, મારા ઘરે છેક ઉપર મૂકવા આવ્યો. મારા ફ્લેટમાં રહું છું પહેલા માળે. મારા મમ્મીને કીધું, બા, મનીષભાઈ દિશાભ્રમ થઈ ગયા હતા, ભૂલા પડી ગયા, તો એને છોડી દઉં છું. આ સ્ટોરી તમે કહેશો મનીષ, મારી સ્ટોરી હું તમને શું કામ કહું છું? મારી સ્ટોરી એટલે કહું છું કે તમે કદાચ કોઈની મદદ કરી હશે ને, 1 રૂપિયાની બી કદાચ કોઈને મદદ કરી હશે ને, તો એ મદદ વળીને પાછી તમને આવશે. તમે કોઈના માટે સારું કર્યું છે ને, તો એ પાછું વળીને આવશે. કુદરતનો નિઝામ જુઓ, હું જે એરિયામાં જતો હતો, કયો એરિયા હતો મને તો અત્યારે ખબર બી નથી, મને યાદ બી નથી હું કયા એરિયામાં ભૂલો પડી ગયો હતો. પણ એટલી તો 100 ટકાની વાત છે કે હું જે એરિયામાં હતો એ એરિયામાં એ કઈથી આવ્યો મને નથી ખબર. બીજી મારા નસીબની વાત એ હતી કે જે એરિયામાં હતો એ વખતે દારૂ બી નહોતો પીધેલો. એને ડેલી રાતે પોટલી મારવા જોઈએ, પણ એને રાતે એને પોટલી બી નથી મારેલી. એકદમ નીટ અને ક્લીન હતો, કશું પીધેલું નહોતું એને. એટલે મારા માટે કેટલી સારા સમાચારની વાત કહેવાય. એ મને છોડી ગયો, મારા ઘરે મૂકી ગયો, મને એ મમ્મીને કહીને ગયો કે બા, મનીષભાઈને અહીં છોડીને ગયા છે. એટલે મારો કહેવાનો મતલબ, કોઈને મદદ કરશો ને તો એ મદદ ઊંઘી નીકળશે, અને કોઈનું ખોટું કર્યું હશે ને તો એ પણ ઊંઘી નીકળશે. અમારા રોજના ટોપિકથી તમને કંટાળો આવતો હોય તો હું દિલથી માફી માગું છું, સોરી કરું છું. જો તમને આ મારો વિડીયો, મારો વ્લોગ ગમ્યો હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો, મને લાઈક કરજો, મારી ચેનલને આગળ વધાવજો. હું બહુ દિલથી મહેનત કરું છું અને હું જે પણ કંઈ કહી રહ્યો છું બધા સુધી સારી વસ્તુ પહોંચે, સારો એક મેસેજ પહોંચે, એના માટે જ હું આ વિડીયો બનાવી રહ્યો છું. ઘણા બધા એવા વિડીયો હોય છે કે લોકો એને ધૂમ એ કરી નાખે છે, હાઈક આપી દે છે કે વાયરલ થઈ જાય છે. તો મારે એવું તો નથી જોઈતું, પણ મારી મહેનત પ્રમાણેનું મને ફળ આપજો. બસ આટલું કહીને હું મારા વિડીયોને પૂર્ણ વિરામ કરું છું. મારા વ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.